Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે.
તો ચલો આજે આપણે વેજીટેબલ સેન્ડવીચ બનાવીશું. એમાં છે ને ફુદીનો અને કોથમીરની ચટણી પણ બનાવીશું અને કાકડી, ડુંગળી, ટમેટાં, કેપ્સિકમ અને બટેટા લીધા છે. એની આપણે વેજીટેબલ સેન્ડવીચ બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે આપણે સેન્ડવીચ માટેની ગ્રીન ચટણી આપણે બનાવી લઈશું. તો હવે મેં કોથમીર સાફ કરીને ધોઈને રાખી છે, તે આપણે મિક્સર જારમાં એડ કરશું. હવે આપણે ફુદીનો એડ કરશું અંદર. હવે લીલા મરચાં આપણે એડ કરશું. હવે આદુનો ટુકડો અને આ ચણા છે ને જે ફોલેલા એ આપણે એડ કરશું અને એક લીંબુનો રસ આપણે એડ કરશું, મીઠું. હવે આ ચટણીમાં આપણે એકદમ ઠંડુ ફ્રીજનું પાણી હોય એ જ એડ કરવાનું છે, થોડું જ. હવે છે ને આપણે મિક્સરમાં પીસી લઈશું. તો આપણી ગ્રીન ચટણી એકદમ સરસ પીસાઈ ગઈ છે. તો આપણે એક બાઉલમાં એને લઈ લઈ. હવે આપણે ચીઝ વેજીટેબલ સેન્ડવીચ બનાવીશું. તો મેં છે ને કેપ્સિકમ લીધું છે, બાફેલું બટેટુના પીસ કરીને રાખ્યા છે, કાકડી લીધી છે, ચાટ મસાલો, ટમેટું અને ડુંગળી લીધી છે. અને તેમાં આપણે બટર જોશે અને ગ્રીન ચટણી જોશે અને થોડું ચીઝ જોશે અને બ્રેડની સ્લાઇસ જોશે. તો ચાલો આપણે શરૂ કરીએ. આપણે ચીઝ વેજીટેબલ સેન્ડવીચ બનાવવા માટે મેં બ્રેડ લીધી છે. એની ઉપર છે ને આપણે બટર સ્પ્રેડ કરીશું આ રીતે થોડું થોડું, અને ઉપરથી છે ને ગ્રીન ચટણી આપણે લગાવીશું. હવે કાકડી છે ને એ આ રીતે આપણે રાખીશું. હવે આપણે ટમેટાં લગાવીશું. ઉપરથી છે ને ચાટ મસાલો આપણે સ્પ્રેડ કરીશું. હવે આપણે ડુંગળી રાખીશું. એની ઉપર છે ને આપણે કેપ્સિકમની ચિપ્સ મૂકીશું આ રીતે. હવે આ બટેટાની ચિપ્સ છે ને તેને આપણે રાખી દઈશું.
એની ઉપર પણ આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. હવે આ બ્રેડને છે ને આપણે સાઈડ ઉપર રાખી દઈશું. હવે આના ઉપર આપણે બટર લગાવીશું અને ગ્રીન ચટણી આપણે લગાવીશું. આની ઉપર આપણે આમ રાખી દઈશું. હવે આપણું કટિંગ કરી લઈ સેન્ડવિચનું. તો હવે આપણી વેજીટેબલ સેન્ડવિચ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને સર્વ કરશું ને ઉપરથી ચીઝ સ્પ્રેડ કરીશું. હવે આપણી વેજીટેબલ સેન્ડવિચ એકદમ સરસ તૈયાર થઈ છે, તમે જોઈ શકો છો એકદમ. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ વેજીટેબલ સેન્ડવિચ કેવી થઈ છે. Thank you.